વિરામ બાદ Kon Banshe Pradhanmantri માં આપનું સ્વાગત છે. સીધા કોંગ્રેસ પાસે જઈશ. વિનુભાઈએ મને વચન આપ્યું હતું, તેઓ મારા સવાલનો જવાબ આપશે. શા માટે દેશદ્રોહની કલમ હટાવવાની વાત કરી રહ્યા છે રાહુલ ગાંધી? કેમ દેશદ્રોહીઓ પર કાર્યવાહી તેમને નથી કરવી? કેમ તેમને ભારતમાં સેફ કરવા છે?
આ કલમનું અને આ વાતનું ખોટી રીતે અર્થઘટન કરવામાં આવે છે. હું તમને એક સવાલ પૂછું કે આ દેશનો યુવાન કોઈ પણ હોય, દેશનો નાગરિક હોય, કોને સવાલ કરશે? સત્તા પક્ષ જે હોય એને સવાલ કરવાનો આ દેશનો મૂળભૂત અધિકાર છે, એનો હક છે. અને આ કલમને લઈને જે ખોટું અર્થઘટન કરીને જેવી રીતે આ ગુજરાતની અંદર હાર્દિક પટેલ એનો ભોગ બન્યો, એવા કેટલા યુવાનોનો ભોગ બન્યા, આવા નિર્દોષ યુવાનોનો ભોગ ના બને એ માટેની આ વાત છે. બાકી
એક યુવા માટે આખી કલમ બદલી દેવી, કોંગ્રેસ પોતાના મેનિફેસ્ટોમાં વાત કરે છે, કેટલું જસ્ટિફાય કરે છે?
આ વાત તમામને સરખો ન્યાય મળે એના માટેની વાત છે. ભારતીય જનતા પાર્ટીના લોકોની પાસે કોઈ એવો મુદ્દો રહ્યો નથી, તો હવે રાષ્ટ્રવાદની વાત કરે છે.
સાહેબ, દેશદ્રોહીની જે કલમની વાત છે આપના મેનિફેસ્ટોમાં છે, ભાજપ આમાં ક્યાંથી આવ્યો?
ચૂંટણીમાં મેનિફેસ્ટોની અંદર જે વાત કરવામાં આવી છે એ અમારી પાર્ટીના જે તજજ્ઞો છે એમની વાત છે, અને એ એમના એમની રીતે એ બંધારણની અંદર જે પણ કરવાનું થશે એમાં જે પણ કલમ હટાવવાની છે એમની રીતે એ કરતા હશે અને એની સાથે અમે સંમત છીએ.
જી, ધારાસભ્ય સહમત છે, ભાજપની પ્રતિક્રિયા.
ભારત તેરે ટુકડે હોંગે હજાર, ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ, આવું બોલવાવાળા કનૈયા કુમાર સાથે રાહુલ ગાંધી જઈને બેસે, એમની જોડે રાષ્ટ્રવાદની શું અસર આપણે અપેક્ષા રાખીએ? અને રહી વાત કલમની, તો સાહેબ બંધારણ બદલવું પડે. જે કલમ ભારતના હિતમાં જ આપણે હમણાં આગળ વાત થઈ, ત્રણસો સિત્તેરની કલમ નહેરુ એક માથાનો દુખાવો આપીને ગયા છે કાશ્મીરનો, બદલવી હોય તો આવો સાથે બેસી અને એ કલમ બદલીએ. કાશ્મીરને જે દરજ્જો આપ્યો આજે પણ દેશ માટે માથાનો દુખાવો. અને એનાથી ઉપર જ્યારે આતંકવાદીઓ ઉપર કડક પગલાં લે તો એના પુરાવા માગે. અને શ્યામ પિત્રોડા એમ કે કે આ તો પાકિસ્તાનનો વાંક નથી, આતંકવાદીઓને જી કહીને બોલાવે, આ કઈ જાતનો રાષ્ટ્રવાદ છે?
આ રાષ્ટ્રવાદ અને દેશદ્રોહ વચ્ચેનું થઈ ગયો છે, શું કહેશો?
મૂળ વસ્તુ એવી છે, બોલવાના આઝાદીના નામ પર, આ નાગરિકતાની આઝાદીના નામ પર કોંગ્રેસ અને એના નેતાઓને આ દેશની વિરુદ્ધમાં બોલવાની ટેવ પડી ગઈ છે. જ્યારથી નરેન્દ્ર મોદીજીએ સર્જિકલ સ્ટ્રાઇક કરી છે અને ત્યારથી આ દેશની અંદર જન જનની અંદર જે રાષ્ટ્રભાવના જાગી છે, એનાથી આ કોંગ્રેસને દહેશત પેદા થઈ ગઈ છે કે હવે જો હા અમે નહીં કરીએ તો અમારું આ વખતનું બધું પતી જવાનું છે. અને એટલા માટે થઈ અને એકસો ચોવીસ એની અંદર એ સુધારો કરવા માગે છે.
જી, એકસો ચોવીસ એની અંદર તે માટે તેઓ સુધારો કરવા માંગે છે. જી,
રાજેશભાઈને મારે ખાસ જણાવવું છે કે તમે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર કલમ હટાવવા માટે લોકસભામાં ક્યારે પ્રસ્તાવ લાયા? બીજો પ્રશ્ન, એક મિનિટ, એક મિનિટ. અને એ જે વારે ઘડે કે છે ટુકડે ટુકડે ગેંગ, તો અફજલ ગુરુ જેવા આતંકવાદીને જાહેરમાં શહીદ દેશભક્ત ગણાવનાર મહેબૂબા મુફ્તી સાથે અઢી વર્ષ સુધી ઈલુ ઈલુની સરકાર ચલાવી.
અન્ય લોકોના પણ સવાલ લઈ લઈએ. જી વડીલ,
આ બધા જે સરદારશ્રીના નામે જે ચરી ખાનારા લોકો જે સ્ટેજ ઉપર ઊભા થયેલા છે, સરદારનું સ્ટેચ્યુ બાંધ્યું, કરોડો રૂપિયાનું બાંધ્યું, ફક્ત કરમસદ ગામને વરિષ્ઠ દરજ્જો આપવા માટે કેટલા બધા આંદોલનો થયા, કેટલી બધી એ થઈ. આજે કેટલા વર્ષોથી એમની સરકાર છે, એક સરદારશ્રીના વતનને અને આટલું સરદારશ્રીના નામે જે મત જે લઈ જાય છે એ લોકો, એના માટે ના કરતા હોય એ શું આ દેશ માટે કરવાના છે?
સરદારના નામે મત લેવામાં વાંધો નથી, પરંતુ તેમના માટે કોઈ કામ કરવામાં તકલીફ પડે છે.
સરદાર સાહેબના કરમસદ ગામને સ્પેશિયલ દરજ્જો આપે એના માટે સરકારશ્રીમાં રજૂઆત કરી હતી અને અમે બધા સરદાર કરમસદના જે નાગરિકો, તમામ નાગરિકોની સાથે ઉપવાસ આંદોલનની અંદર જોડાયા હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીના જીતુભાઈ વાઘાણી પ્રદેશ પ્રમુખ આવી અને લોલીપોપ આપી ગયા કે અમે તમને આપીશું અને આંદોલન સમેટાઈ ગયું. મારે જનતા પાર્ટીના લોકોને પૂછવું છે કે રાતોરાત જો નોટબંધી થઈ શકતી હોય તો સરદાર સાહેબને દરજ્જો બે મિનિટનું આપવાનું કામ છે, કેમ નહીં થઈ શકતું?
માતૃભૂમિ પર ઊભા છીએ, જવાબ જરૂરી છે.
આ માટે એની પ્રક્રિયા ચાલુ છે અને આ કામ અમે જ કરીશું, કારણ કે આ લોકોને તો સરદાર હમણાં યાદ આવ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટીને એમ કહેતા હતા કે આ પૂતળું મૂક્યું છે. સરદાર સાહેબનું અપમાન કરવામાં કોંગ્રેસે કશું જ બાકી નથી રાખ્યું. પંદર પ્રાંતીય સમિતિમાંથી તેર સમિતિઓએ સરદાર સાહેબનું નામ વડાપ્રધાન તરીકે મૂક્યું હતું, નહેરુનું કોઈ નામ નહોતું મૂક્યું, તો કેમ સરદારને વડાપ્રધાન ના બનાવ્યા?
કેમ સરદારને વડાપ્રધાન ના બનાવ્યા? પ્રધાનમંત્રી લાંબા સમયથી આ જ વાત કરતા આવ્યા છે,
ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ એવા મુદ્દા નથી. સરદાર પાર્ટી એમની પાસે મત લેવા માટેનું કોઈ કારણ નથી. સરદાર સાહેબને આગળ કરીને એમના મત લેવા છે. સરદાર સાહેબ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા હતા, પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ પણ રહી ચૂક્યા હતા અને સરદાર
તો પ્રધાનમંત્રી કેમ ના બન્યા?
પ્રધાનમંત્રી કેમ ના બન્યા? આપ વડા સરદાર વલ્લભભાઈ પટેલે પોતે જ કહ્યું હતું કે જેલવાસ નહેરુજીએ ભોગવ્યો છે અને આ દેશ માટે ઘણો બધો ભોગ અને બલિદાન પણ નહેરુજીએ આપ્યું છે. માટે એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો નિર્ણય હતો જેને સમગ્ર દેશના લોકોએ આવકાર્યો હતો. મારા મિત્રએ જે સવાલ કર્યો સરદાર પટેલના સ્ટેચ્યુનો, એ સવાલ ભાજપની સરકારને કર્યો છે, ભાજપના લોકોને કર્યો છે કે સરદાર સાહેબના નામે વોટ તો મેળવો છો, હિન્દુ મુસ્લિમના નામે વોટ તો માગો છો અને આ કટ્ટરવાદની વાતો કરો છો, તો એકના એકના બદલે દસ માથા લાવવાના હતા તો ક્યારે?
વિનુભાઈનું કહેવું છે કે ભાજપ એમનેમ સરદાર પટેલના નામે મત માગે છે, તેમને ઈચ્છા જ નહોતી. જે રીતે જવાહરજી અઢાર મહિના જેલમાં રહ્યા એટલે તેમને પ્રધાનમંત્રી બનાવ્યા.
જી, હવે બે વાત છે. એક તો અત્યારે જે કોંગ્રેસ છે એ આઝાદી વખતે જે કોંગ્રેસ હતી એ નથી, એક વસ્તુ. બીજી વાત, સરદારજી સરદાર વલ્લભભાઈ પટેલની એ લોકો વાત કરે છે, એ કોંગ્રેસના હતા. નહેરુએ જે જેલવાસ ભોગવ્યો છે એની વાત કરે છે. મારે આપને એ કહેવું છે કે સેલ્યુલર જેલમાં એક પણ કોંગ્રેસીને જેલ થઈ નહોતી. જે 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 લોકોને આઝાદીની લડાઈમાં ફાંસી થઈ છે એમાં કેમ એક પણ કોંગ્રેસીને ફાંસી આપવામાં આવી નથી? એટલે અંગ્રેજો સાથે મિલીભગતવાળા માણસો આ લોકો આ લોકો અને એ લોકો આજે એમ અમને કે કે આઝાદીની લડાઈની વાત, અઢાર મહિના એમણે જેલ કરી એટલા માટે વડાપ્રધાન બનાયા, તો જે લોકો સેલ્યુલર જેલની અંદર જીવતા સડી ગયા એ લોકોનું શું?
તેમણે કહ્યું કે સરદાર પટેલના નામ પર મત માંગવા ભાજપ આવા ગતકડા કરે છે.
ભાજપ ક્યારેય ગતકડા કરે નહીં, આ કોંગ્રેસને વારસામાં મળ્યું છે. વાત રહી સરદાર અને નહેરુની, તો જો મારા મિત્રો એમ કહેતા હોય કે નહેરુએ જ બધું કર્યું છે, તો આ સરદારનું મોટું અપમાન છે. પાંચસો ને બાસઠ રજવાડા એક કરનાર, અખંડ ભારતનો નકશો બનાવનાર સરદાર હતા. એના ઉપર માથાનો એક દુખાવો નહેરુ આપીને ગયા છે, એ કાશ્મીર આજે પણ આપણે ભોગવીએ છીએ.
માથાનો દુખાવો તો નહેરુએ આપ્યો, સરદારે તો એક કર્યા તેવું કહે છે.
ભારતીય જનતા પાર્ટીના લોકો ખૂબ ખોટું બોલે છે. સરદાર સાહેબે પોતે આરએસએસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને મારે એવું કહેવું છે કે જ્યારે અંગ્રેજોનું શાસન હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો એમની જાસૂસી કરતા હતા.
ઓગણીસો ને પાસઠના યુદ્ધમાં આરએસએસના સ્વયંસેવકોએ દેશની સેના સાથે રહીને કામ કર્યું અને એને બિરદાવ્યું છે કોંગ્રેસે જ. એને પ્રમાણપત્ર કોંગ્રેસે જ આપેલું. આરએસએસનો કોઈ વિકલ્પ નથી. આ દેશમાં એટલું સ્વયં શિસ્તવાળું સંગઠન છે, એની ઉપર આંગળી ઉઠાવાય નહીં. અને સેવાદર એમનું તૂટી ગયું એટલે સત્તાથી વિમુખ થઈ ગયા છે, એટલે આ હવાતિયા મારે છે.
સરદાર સાહેબની વાતનું માન કેમ ના રાખ્યું? આરએસએસને કેમ અલગ ના કરી કાઢ્યું?
નહીં નહીં, આરએસએસ અને સરદાર વલ્લભભાઈ પટેલની વસ્તુ જે વસ્તુ એવી છે કે ગાંધીજીની હત્યા થઈ એ વખતે આરએસએસ પર એક ખોટો આક્ષેપ મૂકવામાં આવ્યો. હિન્દુ મહાસભા અને આરએસએસ એ બંને અલગ સંસ્થાઓ છે. નથુરામ ગોડસેની જે વાત છે એ મહાસભા સાથે સંકળાયેલું છે અને આરએસએસ સાથે નહીં. આ સમગ્ર કેસ કોર્ટની અંદર ચાલી ગયો છે અને આરએસએસને એમાં નિર્દોષ સાબિત કરવામાં આવી છે, પણ કોંગ્રેસ પાસે બીજો કોઈ જગ્યાએ કઈ આરોપ મૂકવા જેવું છે નહીં. બીજી વાત, આજે પણ ભીવંડીની કોર્ટની અંદર આ લોકોના પપ્પુ રાહુલ ગાંધી ત્યાં આગળ કોર્ટમાં મુદતો ભરે છે આ જ વિષય પર.
જી, કોર્ટની વાત છે, સુપ્રીમ કોર્ટની વાત કરીએ, રાહુલ ગાંધી રાહુલ ગાંધીની તેમણે વાત કરી, પરંતુ હું યુવા નેતા હાર્દિક પટેલની વાત કરીશ. સુપ્રીમ કોર્ટના જજમેન્ટને લઈને કોઈ સવાલ નથી, પરંતુ સરકારી વકીલો ઈચ્છતા નથી કે રાહુલ હાર્દિક પટેલ લોકસભા લડે.
હવે સરકારી વકીલનું મંતવ્ય એ સરકારની વકીલોની વાત છે, પરંતુ મારે મારા મિત્રને એમ વાત કહેવી છે કે જે રાહુલ ગાંધી પૂનમો ભરે છે ત્યાં એમના નરેન્દ્ર મોદી અને આજના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ તડી પાર થાય તેની વાત કેમ નહીં કરતા?
જી, મારો મુદ્દો હાર્દિક પટેલને લઈને છે. લોકસભા ચૂંટણી નહીં લડવા માટે પ્રયાસો ચાલી રહ્યા છે, શું કહેશો?
વ્યક્તિ સ્વાતંત્ર્યને દબાવનારી આ પાર્ટી છે. કોઈ પણ દેશનો સાચો નાગરિક એમને જો સવાલ કરે તો એ રાષ્ટ્રદ્રોહ કર્યો કહેવાય, અને એમની હામાં હા કરે, એમની દલાલી કરે, એમની ચાપલુસી કરે તો એને રાષ્ટ્રભક્ત કહેવાય. આ ભાજપની વ્યાખ્યા છે.
રાષ્ટ્રભક્ત અને રાષ્ટ્રદ્રોહની વ્યાખ્યા તેમણે હાર્દિક પટેલને લઈને સમજાવી.
વાણી સ્વતંત્રતાની વાત કરે છે, આ દેશમાં ચોક્કસ જ હોય, એમાં ક્યાંય કોઈ બેમત ના હોય, પણ સ્વચ્છંદતા દર્શાવી. અને હાર્દિક જેવો છોકરો નાતના નામે નીકળેલો, હું પણ પોતે પાટીદાર છું, અને એણે એમ કહેલું કે હું સમાજનું કામ કરવા નીકળ્યો છું. અલ્પેશ ઠાકોર સમાજનું કામ કરવા નીકળ્યો, જિગ્નેશ મેવાણી સમાજનું કામ કરવા નીકળ્યો. બધા ત્રણે ત્રણ કોંગ્રેસના સ્પોન્સર ઉમેદવારો હતા, આજે મૂળ ઘેર પાછા આવી ગયા.
સ્પોન્સર ઉમેદવારો અને ચાર એપ્રિલે જ્યારે સુપ્રીમ કોર્ટે આગળની સુનાવણી રાખી છે, હાર્દિક પટેલને રોકવાના પ્રયાસ થઈ રહ્યા છે લોકસભા લડવા માટે.
કાયદો કાયદાનું કામ કરે. ભારતીય જનતા પાર્ટી તો ઈચ્છે છે કે હાર્દિક પટેલ ચૂંટણી લડે. રહી વાત રહી વાત અમિતભાઈને તડીપરવાળી વાત અને નરેન્દ્રભાઈ વાળી વાત, તો આ ચૂંટણીઓ થઈ રહી છે, દરેક ઉમેદવાર ફોર્મ ભરી રહ્યા છે. હું આ કોંગ્રેસના મિત્રોને કહું છું કે તમે રાહુલ ગાંધીનું પણ ફોર્મ ચેક કરજો. તમારે પ્રિયંકાને લડાવવાની હોય, વાડ્રાને લડાવવાના હોય, અમે આપણા સોનિયાબેનને લડાવવાના હોય, એનું પણ ફોર્મ ચેક કરજો. બધાએ એફિડેવિટ કરવી પડે છે. અને અમિતભાઈનું ચેક કરો ને નરેન્દ્રભાઈનું ચેક કરો, ક્યાં કોના પર કેટલા કેસ છે ખબર પડી જશે.
હાર્દિક પટેલ ચૂંટણી લડે તેવી તો ભાજપની ઈચ્છા હતી તેવું તેમનું કહેવું છે.
એ લોકો ખૂબ જુઠ્ઠું બોલે છે. હાર્દિકભાઈનાથી એટલા બધા ડરે છે કે એમણે ગુજરાત હાઈકોર્ટ ન્યાયતંત્રની અંદર પણ દખલગીરી કરી અને તે સુપ્રીમ કોર્ટ સુધીથી હાર્દિકભાઈ જવું પડ્યું એટલા માટે કે હાર્દિક ચૂંટણી ના લડે.
ડરો છો આપ હાર્દિક પટેલથી?
ન્યાયતંત્રની દખલગીરીની વાત કરે છે તો સૌથી પહેલું કામ કોંગ્રેસે શરૂ કર્યું ઓગણીસો ને પંચોતેરની કટોકટી કોર્ટના ચુકાદાની ઉપર જઈને ઇન્દિરા ગાંધી આપી. ચોર્યાસીમાં શાહબાનુ કેસ આવ્યો, એમાં હારી ગયા તો બંધારણ બદલી નાખ્યું. ન્યાયતંત્રને ક્યારેય માનતા જ નથી, એટલે એમના મોઢે આ વાત શોભે જ નહીં.
જનતાના પણ સવાલો લઈ લઈએ, જનતા પાસેથી જાણી લઈએ. જી,
મારે સર વાત કરવી છે કે આ ભવિષ્યનો સાહેબ નેતા છે, ભલે તમે એને અત્યારે ગમે તે રીતે એમ કહેતા હોય કે કોંગ્રેસમાં, બાકી ભવિષ્યનો નેતા છે આ હાર્દિક પટેલ. એટલે તમે એવું ના કહી શકો કે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાઈ ગયો, દસ વર્ષ પછી પણ એ ભવિષ્યનો નેતા છે એક. અને બીજું, આ ભાજપના દરેક માણસો ખોટું બોલે છે સાહેબ. અહીંયા જેટલી પણ પબ્લિક છે એ પબ્લિકને હું જણાવવા માંગુ છું.
હાર્દિક પટેલને લઈને તેમણે કહ્યું કે ભવિષ્યનો નેતા છે.
એ છે જે હાર્દિક પટેલ, એ તો કોંગ્રેસમાં જોડાયો એટલે, બાકી ભાજપમાં જોડાયો હોત તો ખોરામાં બેસાડી ઉલું કરત.
કોંગ્રેસમાં જોડાયો એટલે દેશદ્રોહી, ભાજપમાં હોત તો કોઈ નેતા હોત.
કોંગ્રેસના મિત્રના આશાવાદ ઉપર દયા આવે છે, કારણ કે રાહુલ ગાંધીને ચાલીસ વર્ષથી ભવિષ્યનો નેતા માને છે, ક્યારેય બનવાનો નથી.
અને રહી વાત હાર્દિકની, મારું કહેવાનું એટલું જ છે કે લોકશાહી છે, બધા બધા પક્ષમાં જઈ શકે, પરંતુ એ નાતના નામે નીકળ્યો હતો કે મારે પાટીદાર સમાજનું ભવિષ્ય સુધારવું છે, હું રાજકારણમાં નહીં જોડાવું, એવું ઠોકી ઠોકીને માઇકમાં બોલતો હતો. મુખ્યમંત્રી માટે ગમે તેમ અલપ સલપ બોલતો હતો, કલેક્ટર સામેથી આવેદનપત્ર લેવા આવે, તો આ બધું શું બતાવે છે?
જી, ભવિષ્યના નેતાની પણ વાત કરી, આ તરફથી પણ સવાલો લઈ લો. જી.
એક જ સવાલ છે કે નરેન્દ્ર મોદી સાહેબે સફાઈ કામદારોના પગ ધોયા, સફાઈ કામની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા કેમ છે? બીજું, જે ભાઈ કહે છે વચેટિયાઓ, તો વચેટિયાઓ નીતિનભાઈ પટેલના જે વચેટિયા ઓલ ઓવર આખા ગુજરાતનો જે કોન્ટ્રાક્ટ લે છે સફાઈ કામનો અને બીજા બધા કર્મચારીઓનો, એક જે કોન્ટ્રાક્ટ લે છે એમનું નામ ડીજી નાકરાણી, તો આ વચેટિયા ક્યારે જશે એવો મારો સવાલ.
વચેટિયાઓને લઈને પણ સવાલ છે, આપને પૂછવા માંગીશ, જવાબ.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તો વચેટિયા કોંગ્રેસમાં હતા ને બધા નાબૂદ થઈ ગયા ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત. રહી વાત કોન્ટ્રાક્ટ પદ્ધતિની, આજે બધી વાતો કરે છે. આ ભારતીય જનતા પાર્ટી દરેક વ્યક્તિને રોજી રોટી આપવામાં માને છે, રોજગારી આપવામાં માને છે.
રોજીરોટી રોજગારીની વાત છે, યુવાઓ છે, આપને પૂછવા માંગીશ, શું કહેશો આપ?
જ્યારે અમારા માન્ય એમ કહેતા કે રોજગારી Anand જિલ્લામાં ઘણા સમયથી જે જીઆઈડી સત્યાવીસ વર્ષથી જ્યારે ભાજપનું શાસન ગુજરાતમાં હોય તો અમારી જીઆઈડીસીનું ડેવલપમેન્ટ ક્યારે? અહીંના ધારાસભ્ય એક ટાઈમના એમપી બી મિનિસ્ટર બી બન્યા અને જીઆઈડીસીના ચેરમેન પણ હતા, છતાં પણ આ નગર અહીંયા જીઆઈડીસીનું કોઈ પણ નગર.
અન્ય યુવાઓ, જી.
મારો સવાલ ભાજપના લોકોના છે. બાવીસ વર્ષથી એમની સરકાર છે તો પણ છેલ્લા વાસદ વાસદથી તારાપુરનો હાઈવે હજી કેમ બન્યો નથી?
જી, રોડ રસ્તાઓની પણ સામાન્ય શરૂઆત જે છે તે થઈ નથી. જી.
આ મારા ભાજપના મિત્રોએ જે સરદાર સાહેબ વિશે વાત કરી તો હું એટલું પૂછવા માગું છું કે આજે એમના ઉમેદવાર ફોર્મ ભરવા ગયા ત્યારે સરદાર પટેલનું ગામ ભૂલી ગયા હતા? અને
સરદાર પટેલનું ગામ કેમ ભૂલી ગયા આપના ઉમેદવાર ફોર્મ ભરવા ગયા ત્યારે?
ઉમેદવારનું નામ ડિક્લેર થયું ત્યારથી જ બધા મહાનુભાવો, બધા મંદિરો, અમારી તો સંસ્કૃતિ છે, ત્રણ દિવસમાં એ પ્રવાસ કર્યો છે. એમના ઉમેદવાર હજુ દેખાતા નથી, હજુ તો ફોર્મ ભરતા નથી, બાકી મહિનાથી ડિક્લેર. અને એમાં ડિક્લેર થવા જેવું હોય નહીં, કારણ કે અહીંયા ધારાસભ્ય સંસદ સભ્ય થવું હોય તો ભરતભાઈને ત્યાં જન્મ લેવો પડે, દેશના વડાપ્રધાન થવું હોય તો નહેરુ ખાનદાનમાં જન્મ લેવો પડે. એટલે ક્યાંય આંતરિક લોકશાહી છે નહીં. અમારે ત્યાં કાર્યકર્તાને તક મળે.
જી જી.
આવતીકાલે અમારો સિંહ બાર અને ઓગણચાલીસ મિનિટે ખૂબ જોમ જુસ્સા સાથે, ખૂબ મોટી સંખ્યાઓમાં સાફાઓ સાથે કાલે ફોર્મ ભરશે. તારે આ મારા મિત્રોને એટલી વિનંતી કે કાલે અમારી અભૂતપૂર્વ રેલી જોવા માટે પાંચ મિનિટનો સમય કાઢજો.
સરદાર સાહેબ પાસે જશે કે નહીં જાય?
સરદાર સાહેબને માન્ય ભરતસિંહ સોલંકી દર વખતે ફોર્મ ભરીએ ત્યારે પહેલા સરદાર સાહેબનું સન્માન કરીએ છીએ. કાલે સવારે નવ વાગે કરમસદ મુકામે સરદાર સાહેબને પહેલા હાર તોલા, એમને પુષ્પાંજલિ કરી, એમના આશીર્વાદ મેળવી ત્યાર પછી પ્રયાણ કરવાનું છે.
જી, અન્ય સવાલો પણ લઈ લઈએ જનતા પાસેથી. જી.
ભ્રષ્ટાચારનો લોકલ મુદ્દો. અહીંયા માંગરોળ ગામ છે સોજિત્રા તાલુકાનું, એમાં જિલ્લા જિલ્લા
ચલો જી,
મોદી સાહેબથી હવે થાકી ગયા છે અહીંની પ્રજા અને Anand જિલ્લો કોંગ્રેસનો પરંપરાગત છે અને આણંદમાં ભરત સોલંકી જીતે છે એમાં.
સવાલ છે, કોઈ કોઈ સવાલ હોય તો સવાલ જાણો. જી,
કરમસદ ગામમાં સરદાર પટેલ સાહેબની સ્કૂલ બનાવવાની હતી, ભરત સોલંકી સાહેબને પચીસ લાખની ગ્રાન્ટ માગી, ના પાડી દીધી. એ શું કરે? સરદાર પટેલના નામે ચરવા આવે છે, એ ખબર નહીં પડતી. પહેલા એ જોઈ આવો.
માન્ય જિલ્લા જિલ્લા પ્રમુખ શ્રી વિનુભાઈને પ્રશ્ન પૂછ્યો હતો કે રેલવે મંત્રી હતા ત્યારે રોજગારી આપી. રોજગારીનો મુદ્દો મારા ભાઈબંધ મિત્ર હર્ષિલે લીધો છે. તો રોજગારીનો મુદ્દોની વાત કરીએ તો અમે પૂછવા માંગીએ છીએ, જે રેલવે મંત્રી હતા ત્યારે એમણે સિત્તેર આ સિત્તેર વખત વર્ષની એમની સરકાર હતી, એમાં કેમ એમણે Anand જિલ્લામાંથી કેટલાને રોજગાર રેલવે ખાતામાં આપ્યા છે?
સરદાર સાહેબને લઈને તેમને સવાલ કર્યો હતો જે યુવાએ, તેને લઈને જવાબની આશા રાખું છું.
સિત્તેર વર્ષની સરકારની વાતો ભૂલી જાઓ. સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું જ નહીં. પહેલાં મેં પહેલું પાંચ વર્ષ અટલ બિહારી વાજપેયી પણ હતું, મોરારજી કાકા હતા અને મિક્સ સરકારો પણ ગઈ, ચંદ્રશેખર હતા, દેવગૌડા હતા. વાત રહી રોજગારીની કે રોજગારીની અંદર રેલવેની અંદર તમામ જગ્યાના જ્યારે ભરતી થાય છે ત્યારે ઇન્ટરવ્યૂ ફોર્મ બધું થાય છે, એના પ્રમાણે ધારાધોરણ પર બધાને નોકરી મળે જ છે.
જી, રોજગારી તો મળી રહી છે, કોંગ્રેસ ખુદ કહે છે. જી
જે ભાજપ છે, આખો દેશ જાણે છે કે એના મૂળમાં છલ, કપટ, ભ્રષ્ટાચાર છે. આ સરકાર ફક્ત પૈસાવાળાની છે, ગરીબોની નથી. એ ચોકીદારની વાત કરે છે. અરે આ દેશ ગરીબ છે, ગરીબોને ચોકીદાર નથી જોતો, પૈસાવાળાને જોઈએ. એટલે એટલા માટે આ અનિલ અંબાણી, ચોકસી એમની સરકાર છે, અમારી નથી.
મારો રાજેશભાઈને ફરી એક સવાલ કે ભારતીય જનતા પાર્ટીને Anand જિલ્લામાં ઓલવેઝ ઉદ્યોગપતિઓ ઉમેદવાર તરીકે કેમ મળે છે, કેમ સામાન્ય માણસ?
જી, ભાજપ પાસે પણ જવા માંગીશ, કોઈ સવાલ હોય જે રીતે સરદાર પટેલના નામ પર હાલમાં રાજનીતિ થઈ રહી છે ત્યારે.
બોલો.
સરદાર પટેલના નામ પર રાજનીતિ, આક્ષેપ ભાજપ ઉપર છે, તેઓ રાજનીતિ કરી રહ્યા છે, ઉમેદવાર ખુદ ફોર્મ ભરવા જાય ત્યારે તેમને આશીર્વાદ પણ નથી લેતા.
સરદાર પટેલ ઉપર અમે રાજકારણ કરતા નથી, કોંગ્રેસ હંમેશા કરશે, કારણ કે એ જ્યારે જ્યારે જશે એમને ઇન્દિરા ગાંધી, નહેરુ નહેરુ ખાનદાન જ દેખાશે. પણ હવે જ્યારે સરદાર પટેલનું સ્ટેચ્યુ અમારા નરેન્દ્ર સાહેબે બનાવ્યું છે ત્યારે એ પગે પડવા જશે સરદાર સાહેબના.
સરદાર પટેલ સાહેબને એવોર્ડ કેમ નતો આપ્યો? બીજી વાત કે સરદાર પટેલની સમાધિ કેમ દિલ્હીમાં ના બનાવવા દીધી અને રાહુલ ગાંધી અને સંજય ગાંધી અને ઇન્દિરા ગાંધીની બનાવી?
સરદાર સાહેબ ઉપર રાજનીતિને લઈને કોંગ્રેસ પર આક્ષેપ, શા માટે એટલો બધો અન્યાય થયો?
સરદાર સાહેબની વાત તો ભારતીય જનતા પાર્ટીના લોકો કોંગ્રેસને બદનામ કરવા માટે કરી રહ્યા છે. સરદાર સાહેબનું કોંગ્રેસની અંદર એટલું બધું મહત્વ હતું, તમે એની જૂના ફોટા જુઓ, એક બાજુ ગાંધીજી અને એક બાજુ જવાહરલાલજી અને એક બાજુ સરદાર પટેલ સાહેબના પુસ્તકો, ફોટા અને એની પ્રતો પણ છે. ત્યારે મારે આ મિત્રોને કહેવું છે કે સરદાર સાહેબના નામે રાજકારણ કરવાનું બંધ કરી દો.
કોંગ્રેસે સરદાર સાહેબને માત્ર ફોટામાં જ રાખ્યા, પણ ઓગણીસો ને નવ્વાણુંમાં અટલજીની સરકાર ના આવીને ત્યાં સુધી સંસદની સેન્ટ્રલ હોલમાં સરદાર સાહેબનું તેલ ચિત્ર વાજપેયીની સરકારમાં મુકાયું. સુડતાલીસમાં દેશ આઝાદ થયો, એકાણુંમાં ભારત રત્ન, સરદાર સાહેબ ભારત રત્નના મોહતાજ નતા, કદાચ એમને સુડતાલીસમાં જ મળવો જોઈતો હતો. આ અખંડ ભારતનો નકશો એ સરદારને આભારી છે. છતાં પણ હવે મત નથી મળવાના એટલે હવે સરદાર યાદ આવે છે.
મત નથી મળવાના કોંગ્રેસને એટલે સરદાર યાદ આવે છે, સીધો આક્ષેપ.
સમગ્ર પાટીદાર સમાજ, ઠાકોર સમાજ, તળપદા સમાજ, બ્રાહ્મણ સમાજ, મુસ્લિમ સમાજ અને જિલ્લાના તમામ ધર્મના જાતિના લોકો માનનીય ભરતસિંહજી સોલંકી સાહેબ સાથે છે અને તેઓ એક લાખ કરતા વધારે મતોથી જીતશે. તમે ત્રેવીસ મે રિઝલ્ટનું પરિણામ જોજો, તમને સમજાશે એક લાખ કરતા વધુ વધારે મતોથી માનનીય ભરતસિંહજી સોલંકી સાહેબ જીતવાના છે.
જી, અન્ય સવાલો પણ લઈ લઉં, મહિલાઓ પણ અહીંયા આગળ છે. જી,
મોદીજીએ ગુજરાતમાંથી કેમ ફોર્મ ના ભર્યું? કેમ એમને ગુજરાતની જનતા પર ભરોસો નથી?
ગુજરાતની જનતા પર પ્રધાનમંત્રીને કેમ ભરોસો નથી? એમને વડોદરા ફરી એક વખત કેમ ફોર્મ ન ભર્યું?
બેન, અમારે રંજનબેન ત્યાં સક્ષમ ઉમેદવાર છે, અમે બહેનોને પણ તક આપીએ છીએ એટલા માટે. અને મોદીજી એક વૈશ્વિક નેતૃત્વ થઈ ગયું છે, એ ગમે ત્યાં ફોર્મ ભરે ત્યાં જીતવાના છે. અમેઠી છોડીને વયનાડ જવાની એવો વિકલ્પ મોદીજી માટે નથી. સમગ્ર વિશ્વના નેતા બન્યા છે. દેશ દુનિયામાં જ્યાં જાય ત્યાં મોદી મોદીના નારા લાગે. મનમોહનસિંહ જાય આવે કોઈને ખબર નથી પડતી. આજે સર્જિકલ સ્ટ્રાઇક પછી ચાલીસ દેશો નરેન્દ્રભાઈના પડખે રહ્યા.
જી, આપને પૂછવા માંગીશ,
વૈશ્વિક નેતા થઈ ગયા એવું સરસ કબૂલ્યું એમણે, કારણ કે ભારતમાં તો ટકતા જ નથી, સમગ્ર વિશ્વનું પરિભ્રમણ કરવામાં જ પડ્યા છે. જો
આણંદમાં ઘણા એનઆરઆઈ છે, વિદેશમાં તેમને પ્રતિસાદ સારો મળી રહ્યો છે, ભાજપને તેનો ફાયદો થશે પ્રધાનમંત્રીને લઈને?
પ્રધાનમંત્રીને વિદેશના લોકો પણ ઈચ્છતા નથી. એમના પાંચ વર્ષના શાસનની અંદર એમણે જે કામ કર્યું છે એ બધાએ જ વખોડ્યું છે. એટલે આજે એનઆરઆઈ પણ એમનાથી અસંતોષ છે અને આ જિલ્લાની અંદર એનઆરઆઈને પણ એમણે ભાજપ તરફી છે જ નહીં, બધા જ માન્ય ભરતસિંહ સોલંકી અને કોંગ્રેસની સાથે છે.
જી,
ભરતભાઈ પોતે જ એનઆરઆઈ છે પહેલા તો, કારણ કે અહીંયા બહુ રહેતા નથી.
એટલે જ એમણે કીધું કે તેઓ મોદી તરફી નથી. આપને શું કહેવું છે?
મારે પેલા બેને જે પ્રશ્ન પૂછ્યો, નરેન્દ્રભાઈ અહીંયા કેમ ના ફોર્મ ભર્યું, રાહુલ ગાંધીએ કેમ અમેઠી છોડ્યું, એની વાત કરે.
અમેઠીમાં ફોર્મ તો ભર્યું છે તેમને, અમેઠીમાં ફોર્મ તો ભર્યું છે.
હા હા, અમેઠીમાં એ હારવાના છે. અમેઠીમાં રાહુલ ગાંધી હારે છે એટલે એ સેફ સીટ ઉપર ગયા છે. એક વાત.
જી, અન્ય લોકોને પણ પૂછવા માંગીશ, સવાલો છે તેમના. જી
સાહેબ, હું પૂછવા માંગુ છું કે Make in India, Make in India કરે છે, તો ચાઇનાથી કેમ સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવડાયું?
સર, મારો એક સવાલ છે ભારતીય જનતા પાર્ટીને કે બે હજારની, પાંચસોની અને હજારની નોટ બંધ કરીને દેશની જનતાને શું ફાયદો? અને ત્યાર પછી આઈઆરબીની આઈઆરબીની પરમિશન વગર એમણે નોટબંધી કરી છે, તેનો સવાલનો જવાબ.
જી, આ સાઈડથી પણ સવાલો કોઈના હોય તો લઈ જાય. જી
જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબ એવું કહે છે કે રેલવેમાં હતા ત્યારે બહુ વિકલ્પ ઊભા કર્યા છે રોજગારી માટે, તો ખંભાતથી આણંદથી ખેડા સુધીનો જે નોન ગેજ પ્લાન છે એને બ્રોડગેજ કેમ એમણે કર્યો નથી એમના શાસન?
જી, અન્ય કોઈ સવાલો હોય આ તરફથી તો? જે રીતે તેમણે સવાલ મેઇન કર્યો છે, કેમ વિકાસના કાર્યો ના થયા જ્યારે રેલ મંત્રી અહીંયાથી હતા ત્યારે?
રેલ મંત્રી હતા ત્યારે એની દરખાસ્ત કરેલી છે અને સૈદ્ધાંતિક સ્વીકાર પણ થઈ ગયેલો છે, પણ ત્યાર પછીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી એટલે એની અંદર એ કામ અટવાઈ ગયેલું છે.
ભાજપે કેમ કામ અટકાવી દીધા?
વિકાસની વાત કરીએ ને, ભરતસિંહનું ગામ બદલપુર, બદલપુરમાં કઈ સાલમાં સારાનો ઓરડો થયો, કઈ સાલમાં પાણી આવ્યું, અને અને એટલે સુધી કે આ માધ્યમથી લોકોને કહેવા માંગુ છું કે ત્યાં દેશી દારૂની ભઠ્ઠીઓ હતી, ત્યાં એમ કે કે પાકો રોડ બનાવી આપીએ ને તો પોલીસ જલ્દી આવે. આ તો એમનો વિકાસ હતો.
ભરતસિંહનું ગામ એ મારા મિત્રને જુઠ્ઠું બોલવાની આદત પડી છે. પાદરા તાલુકાનું પીપલું ગામ ભરતસિંહ સોલંકીનું છે.
જી
વિષય એવો છે કે ભરતસિંહ સોલંકીએ રેલવેની જે બાબત કરી છે, રેલવેની અંદર બાબતમાં એમ કહેવાય કે ભાઈ રોજગારી રોજગારી રોજગારી, અહીંયા વિકાસ કર્યો, અહીંયા વિકાસ કર્યો. હું એમ કહું છું કે રેલવેની બાબતમાં ભરતસિંહે ગ્રાન્ટ ફાળવી હોય તો એક પણ પેપર્સ એમની પાસે છે? એક પણ પેપર્સ નથી. આજે પણ આ ભરતસિંહ જ્યારે બે હજાર ચૌદમાં હારી ગયા ત્યારે એમની બે કરોડ પંચાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ અમારા નવા સંસદ સભ્ય દિલીપભાઈએ એ વખતે ફાળવીને વાપરી છે.
જી, જવાબ જવાબ.
એમણે યાદીની આખી લિસ્ટ, આખી યાદી લઈને બેઠો છું. માનનીય રેલ મંત્રીશ્રીએ જે કામો કર્યા છે, તમારી પાસે સાંભળવાનો સમય હોય તો ડિટેલમાં જણાવું. Anand દાહોદ નવી ડેમો ટ્રેન સાહેબના વખતમાં શરૂ થઈ. આણંદથી ગાંધીનગર, આણંદથી ડાકોર નવી ડેમો ટ્રેન અને ખંભાત ડેમો ટ્રેનની ક્ષમતામાં વધારો કર્યો અને જે ત્રણ ડબ્બા હતા એની જગ્યાએ છ ડબ્બા કર્યા.
જે કામ છે તે કર્યા છે, તેમના સવાલનો જવાબ મળી ગયો. પરંતુ કાર્યક્રમનો અંત કરીએ તે પહેલા આપ તમામને કહેવા માંગીશ, પાર્ટીના પ્રચાર કર્યા વગર લોકસભામાં લોકો આવીને મત કરે તે માટે અપીલ કરશો.
હું તો દેશના યુવાનોને, દેશના નાગરિકોને નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ દેશમાં લોકશાહી બચાવવી હોય અને આ ધર્મના અને જાતિવાદના કોમવાદમાંથી બહાર આવવું હોય તો અવશ્ય મતદાન કરો અને પંજાને જીતાડો.
જી
આ દેશની લોકશાહી ખતમ થઈ રહી છે અને લોકશાહીનું પર્વ છે, માટે તમામ લોકોએ જ્ઞાતિ જાતિના ભેદભાવ સિવાય લોકશાહીને બચાવવા માટે કોંગ્રેસ પાર્ટી તરફ.
જી, પ્રચાર નહીં, પ્રચાર.
આખી ચૂંટણી કોઈ ઉમેદવારની નથી, આ દેશની સુરક્ષાની, દેશની સલામતીની અને વિકાસની ચૂંટણી છે. અને નરેન્દ્રભાઈ જેવું દુર્લભ નેતૃત્વ દેશને મળ્યું છે તો એને
મતદાન કરવા માટે અપીલ, પ્રચાર નહીં.
રાષ્ટ્રહિતમાં સૌ નાગરિકોએ ભારે મતદાન કરવું જોઈએ.
જી, તો Kon Banshe Pradhanmantri Anand લોકસભા થી અત્યારે બસ આટલું જ, પરંતુ આવતીકાલે ફરી એક વખત Kon Banshe Pradhanmantri કાર્યક્રમ આવશે આ જ સમયે વડોદરાથી. Kon Banshe Pradhanmantri અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની number one news channel A B P Asmita, ગુજરાતની અસ્મિતા.